પક્ષના નેતા એને પૂછજો, દાખલાની જરૂર ના પડે, વગર દાખલા આવે ભાઈ. આટલી બધી સંખ્યામાં 20-25 હજાર માણસને સામે બોલવું નવી કે નાની હોની વાત નથી. પણ મુખ્ય પ્રશ્ન ઉપર જવું કે જે નાનામાં નાનો આ વ્યસન છૂટે 5-25 રૂપિયા તમારા બચે, ગામમાં કોઈ ગરીબ વ્યક્તિ છે તો એને જઈને કહેજો કે ભાઈ તું મૂંઝાતો નહીં, તારા દીકરી દીકરાને ભણાય અને એ ભણવાનો ખર્ચો જે થશે એ અમે આપી દઈશું ભાઈ. સમજાય હે? નથી મજા આવતી લાગતી. અને એ કાલ ભણી ગણીને કોઈ પદ પ્રતિષ્ઠા કે પોઝિશન ઉપર બેસે, કોઈ અધિકારી બનશે, એટલે એને એનો ભૂતકાળ યાદ આવશે કે ફલાણા મારા ગામના જો આ બાપુ ના હોત તો આજ આ નોકરી મારી પાસે ના હોત. સમજાય? એમ બાપુ થવાય ભલામણા. ગામના કાઠલા બસ સ્ટેન્ડમાં ઝાલ્યા ના થવાય. હા, એમ એ બધી લુખવાડ ગણાય. હા, હું તો મોઢે બોલીશ ભાઈ. હા, વગર વાંકે રંજાડે અને જો છાત્ર ધર્મ ઉપર કોઈ આંગળી ઊંચી કરે તેથી એની દોઢ લેવા ના હોય, ઊભો ચીરી જ નાખવાનો હોય ભલામણ. સમજાય ને? પણ કોણ હતું આપણા મા બાપ કોણ હતા, આપણા વડવા કોણ હતા, એ ધરતી ઉપર લોહી રેડીને જાય એ કોણ હતા અને આજ આપણે શું કરવી છે? આવરી જો હુતી વખતે હૃદય ઉપર હાથ મૂકો ને તો આપણો જમીર ક્યારેય સ્વીકારે નહીં મોડું કામ કરવામાં ભલામણ. સ્વીકારે કે ગમે છે એવું બધું? આ માણા દોડે નકર મારે તો ત્યાં ઝાપેથી હાલીને આવવું હતું ભલામણ, પણ જવાનો બાઉન્સરો બધાને હડફેટે લીધા હાથ તો કીધું ભાઈ, અને મને રાભા કઈ કોઈ ગોળી મારી દેશે એવી બીક નથી, વીંધી નાખત સાચે જવાની છે ને ક્યાં બવડામાં આવવાની, સમજાય? પણ આજે તમે કોણીયું મારો ને એ 6-6 મહિના વળ ખાવા પડે. હા, એમ બાકી ગોળીની બીક ન લાગતી. એટલે જે કઈ ભણી ગણીને આગળ વધશે, ગામનું નામ આગળ વધશે, ગામના 25 જણા આગળ ભણી જશે તો જિલ્લાનું નામ રોશન કરશે, જિલ્લાના માણસો ભણી ગણીને આગળ વધશે તો ગુજરાતનું નામ થશે, અને ગુજરાતમાંથી 500 તૈયાર થઈને ભારતમાં જશે તો દુનિયાના નકશામાં મારો ભારત નોખો હોય છે ભાઈ. મેં આગળ કીધું હતું કે હું કોઈનો વિરોધ નથી કરતો, પણ 7 વર્ષથી હું બેઠો છું, દાદાના સાનિધ્યમાં સેવા કરું છું. જેટલા જોરાવા આયા એમને એમ જ કીધું કે અમને શું નડે છે અને શું કરવાનું. આજ લગીનમાં કોઈ માયકા લાલ ન આવ્યો કે મારા ભારતને શું નડે છે અને એના હાટું શું કરવાનું.
છે. અને કોઈ ભુવા એવા ન આયા કે જા હું ધૂણીને ખમકારો કહું છું ને એટલા મહિને ભારતનું સારું થાય. સાચું કે ખોટું? હા, ક્યાંય મારું સંગઠન નથી ને ક્યાંય મારું પંચ નથી. જ્યાં જવી ત્યાં જો કદાચ જેને આપણી હારે લાગણી હોય એ જોડે જાય ભાઈ. આ 300 300 ગાડીઓ એમના માહે દોડે ભલામણા આ મોંઘવારીમાં. અત્યારે બાઇકને કીક મારો તો ભાઈબંધને ગલ્લે એવું કહો કે તું મસાલો ખવડાવવાનો હોય તો જ આવું. હા, એમ ખોટું પેટ્રોલ ન બાળવું તો આવરી ક્યારે આવતા હોય. પણ સારું સિંચન આપ્યું છે, સંસ્કાર આપ્યા છે. અને કોઈ પણ કદાચ દીકરો દીકરી ભોળાદના સાનિધ્યમાં બેઠા હોય ને અને મા બાપનો કદાચ ફોન આવે ને કે ક્યાં છો, તો કે દાદા એ, એટલે એ કદાચ બીજો દી થઈ જાય તો ફરી વાર ફોન ના આવે. આ મારા દેવની કમાણી છે. અને હું તો તમને વચન આપું છું, કાલ કદાચ કોઈક ષડયંત્ર કરે ને અંદર આવી જાઓ અને કદાચ મરી જવાનું થાય મુબારક, બાકી જેના નામનો ભેખ ઉઠીને ધૂણું છું ને, જો જીવું ત્યાં લગીને એમાં દાગ પડવા દો તો એ ધૂણું એમાં ફેર પડી જાય ભલા. પણ સમયનો અભાવ છે અને હજુ ઘણાનો વારો લેવાનો બાકી છે, એટલે જેને જેવું ફાવશે. અને પા કલાકારે કોઈ નારાજ ના થતા, નગર કે બાપુ જતા રહે ને બધું હું થઈ જાય. એટલે બધાને હવે ક્યાં સાંભળવા કહો. આ કાર્યક્રમ 5 વાગે પૂરો થાય ત્યાં મારા નોકરીનો ટાઈમ થાય. એટલે જેને નથી સંભળાણું તો એનું ઘરે જઈને હું કાલ જોઈ લઈશ. એટલે કોઈ અભાવ ના લાવતા અને આપણે બધાને કોઈને ઊભું ન થવાનું, જે કંઈ આપણને પીરસે. અને અમે મેં કીધું એમ 1:30 1:45 થઈ જાય, 1 વાગ્યાનું કહીને આવ્યા તે તો જતા રહ્યા બધા. સમજાય ને? હા, એમ હવે આ બધા અનલિમિટેડ છે, એમ કોઈ કહેવા વાળું નથી. એટલે સમયનો અભાવ છે ને ફરીથી ટાઈમ મળશે. કામ કરશો ને એટલે ઓટોમેટિક ભીડ ભેગું થઈ જાય, માનવાનું આપણે સાચી દિશામાં જવી છે. અને જો એ બાજુથી જોડા ઢેખાડા આવવાનું ચાલુ થાય એમ તો હંકેલ લેવું. આ ખોટું કોઈનું હાલ્યું નથી ને હાલશે.